ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો Nilam vilog officialમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અત્યારમાં સવાર પડી ગઈ છે, અત્યારે જવાનું છે ગડ્ડુને સ્કૂલ, એટલે આજે થોડા વહેલા સાત વાગે ઉઠી ગયા અને ગડ્ડુ અહીંયા જો નાસ્તો કરવા બેસી ગયો છે. ગડ્ડુ, સ્કૂલ જવાનું નહીં? સ્કૂલ તો જલ્દી કર, હાલ સ્કૂલ જવાનું હે. તાર પપ્પા પાછા હુઈ ગયા શું જઈને? અય, ચા પી લો, આડો મોડું થાય, મારે કામ કરવાનું. ઊભા થાવ, હાલો. સંભળાય? ગડ્ડુ સ્કૂલ મૂકી આવો અને મારે મોડું થાય કામ કરવાનું. હાલો ગડ્ડુભાઈ, ખાઈ રહ્યા? ખાવાનું ખતમ થયું? ખાવાનું ખતમ થયું તો ઉતાવળ કર, નિશાળ જવાનું મોડું થાય, ગાડી આવી જઈ. હા
पानी पी लेता
હા, પાણી પી લો. હાલો, અહીંયા ક્યાં પાણી? હા,
बारू पे पानी बारू
ઓકે. સ્કૂલ જવા તૈયાર થઈ ગયા છે. પાણી પાણી પી લીધું પછી બૂટ પહેર લે.
मैं पीली बूट कर देता हूँ।
બૂટ પહેર લે તો પપ્પા મૂકી જશે નિશાળ.
लाल बूट पहनता हूँ
કયા લાલ બૂટ?
ये छपट कलर मंगाया चंपा चंपा मंगाया थे इसे ये चंपा मंगाया।
જતા પપ્પા તૈયાર થઈ ગયા મૂકવા તને. હાલ ઉતાવળ કર ને.
मम्मी बाइक में मैं क्या
બાઇકમાં નહીં જવાનું, ગાડીમાં જ જવાનું. તારી જે બંધાયેલી હિંમત. ચાલ ઊભો થા.
ठीक है ठीक है।
શું ઠીક હે? ઠીક હે.
पापा पानी बोतल है।
હે શું ઠીક હે?
पापा बोतल है।
ઠીક હે. ઉતાવળ કર, હાલ ટાઈમ થઈ ગયો, હમણાં જતી રહેશે ગાડી.
मम्मी पापा में क्या थे पापा
બેગ તો લઈ આય, બેગ તો લઈ આય.
मम्मी पानी बोतल લીધા.
હા હા હા, પાણી બોટલ ને બધું આપી દીધું.
આ ગયું ठीक है।
હો,
मम्मी कहाँ है?
અંદર મૂકી બેગમાં. અહીં લાય, હું ભરાઈ દઉં ઠેલો. અહીંયા હું ઠેલો ભરાઈ દઉં. હું બાય. હામું જો તો ખરી, બાય તો કે. હામું જોઈન, હામું જોઈન કે આવજે. અને બીજું ના બોલ્યો તું? મમ્મી પ્યાર તો ના બોલ્યો?
જતા રહ્યા હે. જો અમારે હવાર હવારમાં તો ચાર દિવસથી લગ્નમાં ગયા હતા એટલે કામ ઘણું હે. પાછળ જો તમને દેખાતું જ હશે કેવું પડ્યું <laughs> કચરા અને બચરા બધું સાફ કરવાનું. આજ તો સફાઈ કામ શરૂ થશે, કારણ કે અમે મારા મામાના છોકરાના લગ્નમાં ગયા હતા ચાર દિવસથી, તો ઘરે રુદ્રાક્ષના પપ્પા હતા, પણ એમને થોડી આવડે કંઈક કામ, એટલે બધું જો એમના એમ જ પડ્યું, પાછળ દેખાતું હશે તમને એ બધું. આજે હવે આપણે સફાઈ કરશું, એટલે સફાઈ કરી નાખીએ થોડી ઘણી, પછી આપણે વિડીયોને કન્ટિન્યુ રાખશું. થોડી ઘણી સફાઈ કરી નાખીએ, કારણ કે ચાર દિવસના લગ્નમાં ગયા એટલે જો ઘરમાં એવું જ પડ્યું છે. અને કપડાં ધોવાની વાત કરીએ તો બે બેગ ભરીને તો કપડાં ધોવાના પડે, એટલે આજ તો આપણે આખો દિવસ આ જ કામ કરવાનું છે. જો જે પણ તમે ખાઈ લો, પછી આપણે ખેતર જઈએ. હા, ઓડું તો ઊંચું કરો. ખેતર જવું હોય ને?
જઈએ.
જેવો થયા ઘઉં જોયા તમે?
હા.
રાત તો ખેતર ખાઈ લો, પછી આપણે બે જઈએ ખેતર. હા, આવીને મારે બીજું કામ કરીશ, પહેલાં ખેતર જોવા જાઉં મારે. આજ તો કેટલા દિવસ થયા ખેતર જ નહીં જઈ. હેલો ગાઈસ, જો અમે અત્યારે ખેતર આવી ગયા અમારા, અને અમે ખેતરમાં વાયો અજમો. અને અહીંયા જો તમને પાછળ દેખાતો હશે અજમો વાયેલો, તમને બતાવું છું. આ છે અમારો અજમો. થોડા થોડા ફૂલ આવ્યા હજી, એટલા બધા નહીં આવ્યા, કંઈ વધારે ફૂલ નથી આવ્યા. જો આવો છે અમારો અજમો, દેખાય તમને દૂર દૂર સુધી? અજમો ચેક ચેક ને પીળો થઈ ગયો હો થોડો થોડો. કેટલી જગ્યા, હા હા કેટલી જગ્યાએ પીળો થઈ ગયો. જો ગાઈસ, તમારે મસ્ત હવે હે ને અજમાન થોડા થોડા ફૂલ આવવા માંડે. આમ તો અમુક અમુકમાં જ આવ્યા, અમુક અમુકમાં હજી નહીં આવ્યા. હજી એટલું બધું એમ કે ગ્રોથ નહીં. જો અમુક અમુકમાં ફૂલ નહીં આવ્યા અને અમુક અમુકમાં મસ્ત ફૂલ આવી ગયા. ખેતરની બાજુમાં, એક્ઝેક્ટ અમારા ખેતરની બાજુમાં નર્મદા હે. પાણી નથી આવતું અત્યારે, પાણી અત્યારે બંધ છે, થોડું થોડું આવે જો, હજી એટલું બધું નથી આવતું. અને જો અહીંયા તમને એક વસ્તુ બતાવું, સિઝન જતી રહી છે બોરાની, પણ હજી અમારી બોરડીમાં દેખો બોરા બોરા આવે હજી એ પાકા પાકા.
હવે આટલે આવ્યા હોય ખેતરમાં અને બોરા ના ખાય એવું બને. પહેલાં હું એક ધોકો લઈ આવું નીચે પાડવા માટે અહીંયાથી, ખોટી જેવું કેવું કંઈક. નીચે જો કેટલાય બોરા પડ્યા. જો નીચે ગાઈસ કેટલા બોરા પડ્યા, વીણી લઈએ. દેખાય? જો અહીંયા મેં બોરા વીણી દીધા હે અને હવે ખાઈને જોઈએ. આમ તો મસ્ત જ છે, ઘણી વાર ખાધાયેલા હવે, પણ સિઝન જતી રહી એટલે ખબર નહીં કેવા લાગે, પણ સારા લાગે હો. તમે કોઈ બોરા ખાવા હોય તો અમારા ખેતરમાં હે બોરડી, <laughs> અહીંયા જુઓ, આવી જાજો જેને ખાવા હોય. હાલો હવે જો બોરા ખાઈને હવે ઘર તરફ જઈએ, કારણ કે પછી ઘરે જઈને કામ આવ્યું હોય ને બીજા. જો અહીંયા ટમેટા ઉગ્યા હે. હાલો હવે બોરા ખાતા ખાતા ઘર તરફ હાલવા માંડી. બે ચાર નો જ ને ભેગો થઈ ગયો છે, એટલે હાલવાની જગ્યા ઓછી હોય એવું. અમુક અમુકમાં સારા ફૂલ આવ્યા. જો લો બોરા ખાવા ફાટે મોટો. હેડો બાઈક બાઈક હકાવો. એક દિવસ તો મારે બાઈક શીખવું. ચીપકુ પાસે બે જવાનું પસાડું પછી જઈને. જો આપણે જઈએ આપણે ઘરે. હવે આવશું બે દિવસ પછી ખેતરમાં. અત્યારે હવે ટાઈમ નહીં મળે, બે દિવસ આમે ઘર સાફ કરશું એટલે પછી આવશું ખેતરમાં. જો અમારે આજુબાજુના ખેતરોમાં બધું વાયેલું છે, અયડા ને ઘઉં. અત્યારે જો હું નહીં ધોઈને આવી ગઈ છું અને જો આજે આપણે ધોવાના છે આ કપડાં, જે તમને દેખાય ઢગલા કરીને મૂક્યા પાછળ, એ બધા કપડાં આજે મારે ધોવાના છે. એટલે આજે પાણી આવે છે અમારે અહીંયા સાંજના પાંચ વાગે, એટલે અત્યારે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે કંઈક ખાવાનું બનાવીએ. શું ખાવાનું બનાવશું એ વિચારું. હવે જોવું શું ખાવાનું બનાવશે, કંઈક નવું ખાવાનું બનાવીએ આજ તો, પણ એટલો ટાઈમ નહીં આજ તો નવું કંઈક ખાવાનું બનાવવાનું. એટલે પહેલાં હું શાકભાજી લઈ આવું, પછી કંઈક રાંધીએ.
આપણે જો અત્યારે શાકભાજી લઈને આવી ગયા છે, વટાણા અને બટેકા, કારણ કે આ જે મારે એકલીને જ ખાવાનું છે અને એક જણાને જવાનું મારે જમવા, એટલે ભાત વઘારશું અમે. અને જો નાના છોકરાની જેમ શાકભાજી હંગાતે કેક. અમે મોટા થઈ ગયા પણ હજી અમે હજી નાના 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 જ રહ્યા. જ્યારે પણ દુકાને જાય એટલે એક પડીકું તો આવે આવે ને આવે. તો કોઈને કેક ભાવતી હોય તો કોમેન્ટમાં લખજો, કેક જેને બહુ ભાવતી હોય. આપણે પાણી આજે આવી ગયું છે અને હવે મેં કપડાં ધોવા કાઢી નાખ્યા. જો ખાટલામાં નવા કપડાં નાખ્યા છે, સાડીયું ને એવું, અને બાકીનું કામ જો અહીંયા કપડાં ધોવાનું હાલે જ છે, કારણ કે હોજમાં પાણી આવી ગયું ને અમારા છોકરાઓ જો કેવા રમે.
हम्म
શું કરે છે લા?
मम्मी कुछ मेरा देखो मम्मी देखो तो मम्मी आंख खोल के देखो
શું મિલા? આવું આવું મોઢામાં નાખી દઉં ને તે નકરું ગંધ.
प्लास्टिक है आई अंदर गया अंदर।
ગડ્ડુ, એ ગડ્ડુ, જો અહીંયા હવે કપડાં ધોઈ જાય એટલે થોડી વાર શાંતિ પાંચ દસ મિનિટ બેસીએ, પછી પાછું રાંધવાનું એવું કામ હોય જ આપણે રોજનું રોજ એ કરીશું. એટલે બધા કપડાં ધોવાના જોઈને ચક્કર આવવા માંડે, કારણ કે હુકવવાની જગ્યા છે નહીં અહીંયા કણ, તોય પણ બધા હવે પાણી આવી જ છે તો બધા ધોઈ જ નાખું એક હંગાત, કારણ કે પછી કાલથી નવું કામ શરૂ કરાય, કારણ કે હવે શિયાળો જતો રહ્યો છે એટલે બધા બ્લેન્કેટને એવું ધોવું પડશે અને ઘરની એ સફાઈ કરવી પડશે, કારણ કે ચાર પાંચ દિવસથી ઘરે નહોતા એટલે ઘરમાં થોડુંક બહુ કચરો ને એવું થઈ ગયું છે, એટલે ઘરની એ સફાઈ કરી દઉં સારી રીતે.